આજનો દિવસ ગુજરાત માટે ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમને લઈ આ વરસાદી રાઉન્ડનો મિત્રો સૌથી અત્યંત ભારે દિવસ બનશે. આજે થઈ છે મિત્રો છવ્વીસમી ઓગસ્ટ અને જન્માષ્ટમીનો દિવસ છે ને જો તમે આજે મિત્રો ઘરની બહાર જવાનું પ્લાનિંગ કરતા હોય તો ખાસ આ વિડીયોને મિત્રો સાંજ થાય એ પહેલાં અંત સુધી જોઈ લેજો, કારણ કે અમુક ભાગોની અંદર આજે મેઘ તાંડવની આગાહી, જેમાં હવામાન વિભાગે તો ગુજરાત રાજ્યના જાણી લો કેટલા જિલ્લાઓની અંદર મિત્રો રેડ એલર્ટના સિગ્નલો આપી દેવામાં આવ્યા. તો બીજી તરફ મિત્રો અત્યારે નેશનલ હાઈવે ધોવાણને લઈ જાણી લો કે કયા વિસ્તારોની અંદર અત્યારે જનજીવન ખોરવાયું, કયા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે ને કયા વિસ્તારોની અંદર હજુ પણ આવનારી કલાકોની અંદર મિત્રો રીતસરનું જોવા મળશે મેઘ તાંડવ. એટલું જ નહીં, આ વરસાદી સિસ્ટમ મિત્રો આજે ગુજરાત ઉપર આવશે ને જેના કારણે ગુજરાતના અમુક વિસ્તારોની અંદર સુસવાટા પવનના ફૂંકાઈ, વીજળીના કડાકા અને ગાજવીજ સાથે અમુક વિસ્તારોની અંદર તો મિત્રો રીતસરની પૂર જેવી સ્થિતિનું જોવા મળશે નિર્માણ. આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીને મિત્રો આપને જણાવી દઈએ તો આજે હજુ પણ મઘા નક્ષત્ર ચાલી રહ્યું છે ને મઘા નક્ષત્રના દસ દિવસ પૂર્ણ થઈ ચૂક્યા, હવે માત્ર ચાર દિવસ બાકી છે ને જો તમે હજુ પણ આ વરસાદી સિસ્ટમના વાદળોને લઈ જે વરસાદ ખાબકે એ પાણી સંગ્રહ ન કર્યું હોય તો કરી લેજો, કારણ કે આજે ગુજરાતના લગભગ તમામ ભાગોની અંદર હળવા મધ્યમથી ભારે તો અમુક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદના જોવા મળશે વરસાદ. આપને જણાવી દઈએ તો ગત ચોવીસ કલાકની અંદર મિત્રો ગુજરાત રાજ્યના કેટલાય વિસ્તારોની અંદર બારેય મેઘ ખાંગા થયા છે ને જેમાં કચ્છના પણ વિસ્તારોની અંદર શરૂ થઈ ગયો છે મિત્રો વરસાદ. ગઈકાલ દક્ષિણી ગુજરાતના અમુક વિસ્તારો જેમાં નવસારી અને વલસાડના કેટલાક પંથકોની અંદર મિત્રો દસ ઇંચ કરતાં પણ વધારેના વરસાદો ખાબક્યા ને જેમાં વલસાડના અમુક વિસ્તારોની અંદર તો ઔરંગા નદીના પાણી ઘૂસી ગયાના કારણે અમુક લોકોના ઘર પણ ડૂબી ગયા, એક એક માળ ડૂબી ગયાના મિત્રો પાણી જોવા મળ્યા છે. તો નવસારીના ખેરગામની અંદર પણ ગત પાંત્રીસ કલાકોની અંદર મિત્રો વીસ ઇંચ સુધીના વરસાદો ખાબકી ગયા ટોટલ. બીજી તરફ મિત્રો અમુક લોકોને તો સ્થળાંતર કરવાની પણ ફરજ પડી છે ને બીજી તરફ રાજકોટ, મોરબી, સુરેશ સૌરાષ્ટ્રના આ વિસ્તારોની અંદર પણ ગઈકાલે રીતસરનું થયું મેઘ તાંડવ, જેમાં મિત્રો મોરબીના વાંકાનેરના અમુક ગામડાઓની અંદર દસથી બાર ઇંચ સુધીના વરસાદો તો રાજકોટની અંદર પણ મિત્રો આઠ ઇંચ સુધીના જોવા મળ્યા જળ બંબાકાર જેવા ભારેથી અતિ ભારે વરસાદ. કચ્છની અંદર પણ મિત્રો કેટલાય પંથકોની અંદર ગાજવીજ સાથે આ રીતે ગત ચોવીસ કલાકમાં કેટલાય તાલુકાઓની અંદર મિત્રો વરસાદ નોંધાણો ને હવે પછી જાણી લો હજુ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ શરૂ નથી થયો તો આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર જોવા મળશે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ. આ તમામ અપડેટ આપણે મેળવીએ પહેલાં તો મિત્રો તમે અમારી આ ગુજરાત ક્લાઇમેટ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો બંગાળના ઉપસાગરમાંની આવેલી સાયક્લોનિક વરસાદી સિસ્ટમ કે જે ગઈકાલ વેલ માર્ક લો પ્રેશરમાંથી પણ ભયંકર રીતે મજબૂત થઈ અને અત્યારે ડિપ્રેશનના ફોર્મની અંદર જોવા મળી રહી છે અને હજુ પણ મિત્રો આ સિસ્ટમ વધુને વધુ મજબૂત થતી જોવા મળી છે. આ સિસ્ટમ મજબૂત થવાને લઈ મિત્રો ડીપ ડિપ્રેશનથી પણ વધારે આગળ વધી અને એક હલકા વાવાઝોડાની અંદર પણ પરિવર્તિત થાય તેવી અત્યારે સંભાવના જોવા મળી રહી છે. આ સિસ્ટમનો ટ્રેક કઈ રીતે રહેશે ને મિત્રો અત્યારે આ સિસ્ટમ જોઈ શકો છો કે રાજસ્થાન અને મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો ઉપર એમનું કેન્દ્ર છે ને આ સિસ્ટમ આવનારી કલાકોની અંદર પશ્ચિમી દક્ષિણી પશ્ચિમની દિશા તરફ આગળ વધશે અને જેને લઈ મિત્રો આજ સાંજ દરમિયાન આ સિસ્ટમ ઉત્તરી ગુજરાત અને રાજસ્થાનના ભાગો ઉપર એમનું કેન્દ્ર આવી જશે. અને બીજી તરફ મિત્રો આપને જણાવી દઈએ તો ગુજરાત ઉપર આવ્યા બાદ એ સિસ્ટમ અત્યારે પણ જેટલી મજબૂત થઈ એના કરતાં પણ વધારે મજબૂત બની જશે અને જેને લઈ મિત્રો ગુજરાત રાજ્યની અંદર આજે અમુક ભાગોની અંદર ભારેથી અતિ ભારે ને અમુક વિસ્તારોમાં અતીવ્ર વરસાદી અત્યંત જોવા મળશે વરસાદી સિસ્ટમના વરસાદો. અને જેમાં મિત્રો આપને જણાવી દઈએ તો આજે છવ્વીસમી ઓગસ્ટના દિવસે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારતના તમામ રાજ્યનો વરસાદને લઈ એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો, જેમાં તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર આજે વરસાદને લઈ અત્યંત ભારે વરસાદ ખાબકવાનું રેડ એલર્ટ આપવામાં આવેલું છે. તો આ સાથે જ મિત્રો રાજસ્થાનના તમામ વિસ્તારો, મહારાષ્ટ્રના તમામ વિસ્તારો, જેની અંદર મિત્રો આ ત્રણ રાજ્યો છે કે જ્યાં હવામાન ગુજરાત સહિત ભારતીય હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટના સિગ્નલો આપવામાં આવ્યા અને મધ્યપ્રદેશની અંદર રાજસ્થાન લાગુના પશ્ચિમી મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો બંગાળની ખાડીની અંદર એક નવી વરસાદી સિસ્ટમ પણ અત્યારે તૈયાર થઈ ગઈ છે ને જેને લઈ ઓડિશા અને ઝારખંડ લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો અતિ ભારે વરસાદને લઈ આજે ભારતીય મોસમ વિભાગ તરફથી મિત્રો આગાહી કરવામાં આવી છે. આ સાથે જ મિત્રો આવતીકાલ સત્યાવીસમી તારીખનો પણ તમે મેપ જોઈ શકો છો, જેની અંદર મિત્રો ગુજરાત રાજ્યની અંદર રેડ એલર્ટ સિગ્નલ આપવામાં આવેલું છે. તો રાજસ્થાન અને મહારાષ્ટ્રના વિસ્તારોમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે અને મિત્રો અઠ્યાવીસમી તારીખના દિવસે પણ ગુજરાત રાજ્યના તમામ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવેલા છે. તો મિત્રો આ રીતે ગુજરાત રાજ્યની અંદર આવનારા ત્રણ દિવસ એટલે કે બોતેર કલાકો અમુક ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદો ખાબકશે. અને મિત્રો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઓગણત્રીસમી ઓગસ્ટના દિવસે આ વરસાદી સિસ્ટમ પાકિસ્તાનના લાગુના અરબી સમુદ્રના વિસ્તારોની અંદર ફંટાઈ જશે, પરંતુ એ પહેલાં એ સિસ્ટમ ગુજરાત ઉપર ખૂબ જ વરસાદ આપશે અને ગુજરાત ઉપર આવ્યા પછી તો એ સિસ્ટમ ખૂબ જ મજબૂત થવાને લઈ એક હલકા વાવાઝોડાની અંદર પણ પરિવર્તિત થાય એવા સંભાવના અત્યારે જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી આપણે એ જાણી લઈએ તો આજે છવ્વીસમી ઓગસ્ટ અને મિત્રો જન્માષ્ટમીનો દિવસ થયો છે, જેમાં હવામાન વિભાગ તરફથી ગુજરાતના કેટલા જિલ્લાઓની અંદર મિત્રો રેડ એલર્ટના કે જેમાં અત્યંત ભારે વરસાદ ખાબકવાને લઈ એલર્ટ આપવામાં આવ્યા. તો મિત્રો તમે જોઈ શકો છો કે ખાસ કરીને સાત જેટલા જિલ્લાની અંદર આજે રેડ એલર્ટનું સિગ્નલ આપવામાં આવેલું છે, જેમાં દક્ષિણી ગુજરાતના વલસાડ, નવસારી, સુરત, ભરૂચ અને મધ્ય ગુજરાતના વડોદરા સહિત સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલી આટલા જિલ્લાઓની અંદર મિત્રો આજે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ. તો ગુજરાતના બાકીના તમામ વિસ્તારો હોય જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત સહિત ઉત્તરી અને મધ્ય સૌરાષ્ટ્ર, જેમાં સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, અમદાવાદ, આણંદ, ખેડા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ અને કચ્છના અખાતથી લઈ કચ્છના તમામ અને પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર પણ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ લાગુના વિસ્તારોની અંદર આજે મિત્રો અતિ ભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવેલી છે. તો આ સાથે જ મિત્રો આવતીકાલ તમે જોઈ શકો છો કે ગુજરાત રાજ્યની અંદર આ વરસાદી સિસ્ટમ વધુ પશ્ચિમની દિશા તરફ આગળ વધે અને આવતીકાલે કચ્છ અને પશ્ચિમી સૌરાષ્ટ્રના તમામ જિલ્લા જેમાં મોરબી, રાજકોટ, જામનગર, દ્વારકા, પોરબંદર, કચ્છ અને આણંદ આટલા જિલ્લાની અંદર મિત્રો રેડ એલર્ટ રહેશે. તો બાકીના ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર ખાસ ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, સુરેન્દ્રનગર સહિત ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગરથી લઈ દક્ષિણી ગુજરાતના અરબી સમુદ્રના કાંઠાના પંથકોની અંદર મિત્રો અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ રહેશે. તો અઠ્યાવીસમી તારીખના દિવસે પણ તમે જોઈ શકો કચ્છ અને સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો સહિત ઉત્તરી ગુજરાતના પંથકોની અંદર અતિ ભારેનું ઓરેન્જ એલર્ટ અને પૂર્વ, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં ભારે વરસાદને લઈ યલો એલર્ટ રહેશે. તો મિત્રો ઓગણત્રીસમી તારીખના દિવસે આ સિસ્ટમ અરબી સમુદ્રની અંદર જતી રહેશે ને જે મજબૂત હોવાને લઈ કાંઠાના પંથકોની અંદર મિત્રો ત્રીસથી લઈ પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, સુસવાટા થશે, ગાજવીજ પણ જોવા મળે અને મિત્રો અમુક વિસ્તારોની અંદર પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પણ વધારેના પવનો ફૂંકાઈ શકે છે. અને મિત્રો ત્રીસ તારીખ સુધી આ વરસાદી સિસ્ટમની અસર ગુજરાતની અંદર જોવા મળશે, જેમાં ક્રમશઃ આ સિસ્ટમ મિત્રો પૂર્વથી પશ્ચિમની દિશા તરફ આગળ વધશે. તો વરસાદનું જોર એ જ પ્રમાણે પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળે. ત્યારબાદ સૌરાષ્ટ્ર અને અંતની અંદર ઓગણત્રીસ અને ત્રીસ તારીખના દિવસે તમે જોઈ શકો પશ્ચિમી સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર વરસાદની ગતિવિધિને લઈ મિત્રો ઓરેન્જ અને યલો એલર્ટો ભારે વરસાદના આપવામાં આવેલા છે. સિસ્ટમનું લાઈવ લોકેશન બતાવીએ તો તમે જોઈ શકો છો કે મિત્રો ખાસ પશ્ચિમી ઉત્તરીય મધ્યપ્રદેશ અને દક્ષિણીય રાજસ્થાનના ભાગો ઉપર આ સિસ્ટમનું કેન્દ્ર જોવા મળી રહ્યું છે અને છેલ્લી છ કલાકની અંદર આ સિસ્ટમ મિત્રો પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ખાસ કરીને પશ્ચિમી અને દક્ષિણી પશ્ચિમના દિશા તરફ આગળ વધતી જોવા મળી છે. આજ બપોર અથવા તો સાંજના સમયગાળા દરમિયાન આ સિસ્ટમ મિત્રો ઉત્તરીય ગુજરાત લાગુના રાજસ્થાનના ભાગો ઉપર આવે તેવી સંભાવના જોવા મળી રહી છે અને જેને જોતા તમે જોઈ શકો છો કે આ સિસ્ટમનો દક્ષિણી અને પશ્ચિમી છેડો છે અત્યારે વધારે ઢોળાવવાળો જોવા મળી રહ્યો છે અને વધારે પડતો સક્રિય હોવાના કારણે આજે મિત્રો દક્ષિણી ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિત ઉત્તરી ગુજરાત અને કચ્છના ભાગોની અંદર જોવા મળશે ભારેથી અતિ ભારે વરસાદ. વરસાદની ચેતવણીને લઈને જણાવીએ પહેલાં તો મિત્રો આ સિસ્ટમ કઈ રીતે આગળ વધે એ તમે જોઈ શકો તો જે રીતે મિત્રો આવનારી કલાકોની અંદર આગળ વધતી જશે સિસ્ટમ, તેમ તેમ આ સિસ્ટમ અરબી સમુદ્રની અંદર મિત્રો પોતાની તરફ બહોળા પ્રમાણની અંદર ભેજ પોતાની તરફ ખેંચશે અને એક મજબૂત એવી ડિપ્રેશનમાંથી પણ મિત્રો ડીપ ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમ બનશે. અને તમે જોઈ શકો છો કે આ સિસ્ટમ કચ્છના પાકિસ્તાન લાગુના સરહદી વિસ્તારો ઉપર એમનું કેન્દ્ર આવે અને અરબી સમુદ્રની નજદીક આવે ત્યારે અઠ્યાવીસમી ઓગસ્ટ આજુબાજુ એ સિસ્ટમ એક હલકા વાવાઝોડાની અંદર પણ પરિવર્તિત થાય અને જેના કારણે મિત્રો સાવચેતી કચ્છના, સૌરાષ્ટ્રના, ઉત્તર ઉત્તર ગુજરાત અને દરિયાના કાંઠાના ભાગોના વિસ્તારોએ સાવચેતી અને મિત્રો તૈયારી રાખવી પડશે, કારણ કે ભારે પવન ફૂંકાશે આ વાવાઝોડામાં પરિવર્તિત થાય તો. ને બીજી તરફ આપને જણાવી દઈએ કે જો કે આ મિત્રો એક મજબૂત એવું vavazodu ન બને પરંતુ હલકું vavazodu બની શકે અને ડીપ ડિપ્રેશન વરસાદી સિસ્ટમ કે જે બનતી હોય છે તે વાવાઝોડા બનવા પહેલાંનું એક સ્ટેપ ગણવામાં આવે છે. અને જેને જોતા તમે જોઈ શકો છો કે મિત્રો ગ્લોબલ ફોરકાસ્ટ મોડલના સિસ્ટમના જે ટ્રેકો જોવા મળી રહ્યા છે એ પ્રમાણે આ સિસ્ટમ અને ભારતીય હવામાન વિભાગે પણ મિત્રો જણાવ્યું છે કે ઓગણત્રીસમી ઓગસ્ટના દિવસે આ સિસ્ટમ કચ્છના ભાગો પરથી પાકિસ્તાન લાગુના અરબી સમુદ્રના કરાચીના વિસ્તારો તરફ આગળ ફંટાઈ જાય ને ત્યારબાદ પણ એ સિસ્ટમ વધારે મજબૂત બને અને ત્રીસ ઓગસ્ટના દિવસે પણ ગુજરાતના કચ્છના અને સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોની અંદર મિત્રો ભારે વરસાદ આ સિસ્ટમ આપી શકે છે. આમ મિત્રો રાજ્યની અંદર આજે એટલે કે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ સુધી ભારેથી અતિ ભારે વરસાદ આ સિસ્ટમના કારણે જોવા મળશે ને ત્યારબાદ અઠ્યાવીસથી લઈ ત્રીસ તારીખની વચ્ચે ગુજરાતની અંદર હળવાથી મધ્યમ તો ભારે વરસાદો પણ આ સિસ્ટમના કારણે જોવા મળી શકે છે. આમ મિત્રો ગુજરાત રાજ્યની અંદર ત્રીસ ઓગસ્ટ સુધી આ સિસ્ટમની અસર ગુજરાતના ઘણા ભાગોની અંદર પૂર્વથી લઈ પશ્ચિમની ભાગોની અંદર જોવા મળે ક્રમશઃ એ પ્રમાણેના એંધાણ અત્યારે જોવા મળી રહ્યા છે.
અને તમે જોઈ શકો છો કે મિત્રો, ગુજરાત હવામાન વિભાગ તરફથી પણ આવનારા દિવસોની અંદર ગુજરાતના તમામ ભાગોની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં મિત્રો હવામાન નિષ્ણાંત એમાં પરેશ ગોસ્વામીની આગાહી આપને જણાવીએ તો પરેશ ગોસ્વામી તરફથી પણ ગુજરાત રાજ્યની અંદર મિત્રો ગાજવીજ સાથેના ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. જેમાં તેમણે જણાવ્યું છે મિત્રો કે આ સિસ્ટમનો ઝુકાવ દક્ષિણી પશ્ચિમી તરફ જોવા મળી રહ્યો છે ને જેના કારણે રાજ્યના અમુક ભાગોની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટીવાળા વરસાદો પણ જોવા મળે, જેમાં ગાજવીજ ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળી શકે છે અને પવનની ગતિને લઈ તેમણે આગાહી આપી છે કે અમુક ભાગોની અંદર ત્રીસથી લઈ પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનો ફૂંકાઈ શકે અને અમુક વિસ્તારોમાં પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાક પણ કરતાં પણ વધારો પવનો ફૂંકાઈ શકે છે. અને મિત્રો ખાસ કરીને સત્યાવીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યના અનેક અનેક ભાગોની અંદર ગાજવીજ પવનના સુસવાટા સાથે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે જ મિત્રો એમણે આગાહી આપતા જણાવ્યું છે કે રાજ્યની અંદર જે એલર્ટવાળા જિલ્લાઓ આપવામાં આવ્યા, જેમાં ચોવીસ કલાકની અંદર મિત્રો અમદાવાદ, ગાંધીનગર, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા આટલા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, મળી રહી છે. ને મિત્રો હવે આપણે જાણી લઈએ તો હવામાન વિભાગ તરફથી આગાહી આપ્યા બાદ મોડલોના આધારે કયા વિસ્તારોમાં આજે ભારેથી અતિ ભારે વરસાદની રહેશે ચેતવણી. તો મિત્રો આજે થઈ છે છવ્વીસમી ઓગસ્ટ અને આજે બપોરથી લઈ સાંજ અને આજ રાત્રિ સુધીની અંદર રાજ્યના કયા ભાગોમાં જોવા મળે વરસાદ, જેમાં આપને જણાવી દઈએ તો મિત્રો દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર હજુ પણ આવનારી અડતાલીસ કલાક સુધી ભારે વરસાદથી લઈ અતિ ભારે વરસાદની આગાહી રહેશે. મધ્ય ગુજરાતની અંદર પણ હજુ મિત્રો આવનારી કલાકો જેમાં અડતાલીસ કલાક સુધી વરસાદની આગાહી રહેશે. તો ઉત્તરી ગુજરાતની અંદર મિત્રો આવનારી બારથી અઢાર કલાક સુધી ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના રહે. સૌરાષ્ટ્રની વાત કરીએ મિત્રો તો આજે સૌરાષ્ટ્રની અંદર આ સિસ્ટમ થોડી વધારે દક્ષિણી દિશા તરફ એટલે કે નીચેના ભાગે આવશે અને જેના કારણે પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોની અંદર મિત્રો આવનારી અડતાલીસ કલાકની અંદર ભારેથી અતિ ભારે વરસાદ અમુક ભાગોમાં ખાબકે, જેમાં ભાવનગર, બોટાદના સુરેન્દ્રનગર લાગુના વિસ્તારો હોય. આ સાથે જ મિત્રો દક્ષિણીય સૌરાષ્ટ્રની પણ વાત કરીએ તો જેમાં હજુ ગીર સોમનાથ, જૂનાગઢ, આ સાથે અમરેલીના ભાગોની અંદર હજુ ભારે વરસાદ વિસ્તારોમાં શરૂ નથી થયો. ઘણા ભાગોમાં તો આજે બપોર બાદ આ વિસ્તારોની અંદર જોવા મળશે વરસાદ. તો બીજી તરફ મિત્રો આજ અત્યારથી જ હવે પછી પશ્ચિમી સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, મોરબીના પંથકોની અંદર વરસાદની ગતિવિધિ ભારેથી અતિ ભારે જોવા મળે. જોકે ગઈકાલે પણ મોરબી, જામનગરના ઘણા વિસ્તારો, રાજકોટના ભાગોની અંદર અતિ ભારે વરસાદો ખાબક્યા.
આ સાથે જ મિત્રો ખાસ કરીને મોટી ચેતવણીવાળા જિલ્લાઓ જાણી લે, આ જિલ્લાના લોકોએ સતર્ક રહેવાની જરૂર છે, કારણ કે આજે મિત્રો આ સિસ્ટમનો સૌથી અત્યંત ભારે દિવસ એ જિલ્લા માટે રહી શકે. જેમાં મિત્રો આપને જણાવી દઈએ તો અમદાવાદ, ખેડા, ગાંધીનગર, આણંદ, વડોદરા, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી અને દાહોદ આટલા મધ્ય પૂર્વ અને ઉત્તરી ગુજરાતના પંથકો, તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર મિત્રો ઉત્તરી અને મધ્ય સૌરાષ્ટ્રના જિલ્લા જેમાં સુરેન્દ્રનગર, બોટાદના સુરેન્દ્રનગર લાગુના અમુક વિસ્તારો, સુરેન્દ્રનગર જિલ્લો, મોરબી, આ સાથે જ મિત્રો કચ્છની અંદર કચ્છના અખાતના વિસ્તારો જેમાં દરિયાના કાંઠાથી લઈ સૌરાષ્ટ્રની અંદર મિત્રો રાજકોટના સુરેન્દ્રનગર, મોરબી લાગુના વિસ્તારો, જામનગર, આટલા પંથકોની અંદર મિત્રો આજે રીતસરનું મેઘ તાંડવ જોવા મળે. જેમાં અમુક ભાગોની અંદર તો મિત્રો પંદર ઇંચ સુધીના પણ વરસાદોના એંધાણ જોવા મળી રહ્યા છે, કારણ કે આ સિસ્ટમનું કેન્દ્ર જે ભાગોમાં ભારે સક્રિય બને તે ભાગોની અંદર મિત્રો આ પ્રકારનો વરસાદ આજે પણ ખાબકી શકે. તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રના અન્ય ભાગોની અંદર પણ આજે વરસાદને લઈ ભારે શક્યતાઓ જોવા મળી રહી છે. દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો વરસાદની ગતિવિધિ હજુ ચોવીસ કલાક સુધી જોવા મળે, ત્યારબાદ થોડા બ્રેક બાદ ફરી વરસાદ શરૂ થાય ને એ જ રીતે ઉત્તરી ગુજરાતની અંદર પણ બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા આ લાગુના વિસ્તારોની અંદર હજુ આવનારી મિત્રો અઢાર કલાક સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી રહે, ત્યારબાદ થોડો બ્રેક મળે ને ફરી પાછો વરસાદ શરૂ થાય. તો કચ્છની અંદર પણ મિત્રો આજ સાંજ સુધીની અંદર પશ્ચિમી કચ્છના ભાગોની અંદર જે કાંઠાના ભાગો છે જેમાં ભારેથી અતિ ભારે વરસાદ શરૂ થઈ જાય ને ત્યારબાદ બે દિવસ તો મિત્રો કચ્છ અને પશ્ચિમી સૌરાષ્ટ્ર સહિત ઉત્તરી સૌરાષ્ટ્રના ભાગોની અંદર આ સિસ્ટમ ધીમી ગતિથી આગળ વધે અને જેના કારણે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર મિત્રો સારામાં સારા વરસાદો, તો અમુક વિસ્તારોની અંદર તો આફત રૂપેના પણ વરસાદો ખાબકી શકે છે.